સાથે ભાવુક બન્યા હતા અને પોતાની હાલાળની દીકરી વિજય મેળવે તેવા આશીર્વાદ આપ્યા હતા તેઓના નિવાસસ્થાને વિજય તિલક કરી ભાજપ મધ્યસ્થ કારણે જવા રવાના થયા હતા જ્યાં પહોંચતા રાઘવસિંહ પટેલ મુડુભાઈ બેરા આરતી ફળદુ ધારાસભ્ય રીવાબા જાડેજા દિવ્યેશ અકબરી મેઘજીભાઈ ચાવડા વિમલભાઈ કગથરા જામનગર મેયર ભાર્ગવભાઈ ઠાકોર તેમજ અન્ય મહાનુભાવો તેમજ ચીટ માટે શુભેચ્છાઓ જ્યારે વડીલોએ હાલાળની દીકરીને માથે હાથ મૂકી વિજયના આશીર્વાદ પાઠવ્યા હતા નોજન મુહૂર્તમાં તેઓ શરૂ સેક્શન કલેકટર કચેરીએ પહોંચ્યા જ્યાં તેમણે જામનગર કલેકટર તેમજ ચૂંટણી અધિકારીની પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી જાણું કાલે સમગ્ર નાગરિકો વરિષ્ઠ કાર્યકર્તાઓ સ્થાનિક આગેવાનો સંસ્થાઓના પ્રતિનિધિઓ સર્વે સંતગણ અને ઈશ્વરના આશીર્વાદથી એક સભા અને રેલી પછી બધાના જે આયોજનના માધ્યમથી આશીર્વાદ લઈ અને આજે મેં મારું નામાંકન પત્ર મારું લોકસભા જામનગરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે જ્યારે રજૂ કર્યું છે હું ત્યારે મારી સાથે ઉપસ્થિત પાર્ટીના સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિ છે સભ્ય ઉમેદવારો છે સભ્ય આગેવાનો છે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ છે સંગઠનના પ્રતિનિધિઓ છે આજે મેં પર નામાંકન પત્ર અહીંયા રજૂ કર્યું છે ત્યારે ફરીથી એક વખત આપના માધ્યમથી પણ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ત્રીજી વખત જામનગર સંસદીય ક્ષેત્ર એટલે બાર લોકસભા જામનગરના ઉમેદવાર તરીકે મેં જ્યારે નામાંકન પત્ર કહ્યું છે ત્યારે સર્વે નાગરિકો સર્વે વડીલો સર્વે આગેવાનો પાર્ટીના સર્વે કાર્યકર્તાઓના આજના દિવસે મને આશીર્વાદ પ્રાપ્ત થાય એમનો આજ સુધી જે વિશ્વાસ મળ્યો છે એ વિશ્વાસ હંમેશા મને મળતો રહે અને મને ખાતરી છે કે જામનગર સંસદીય ક્ષેત્રના લોકોએ ભૂતકાળમાં પણ એક મજબૂત લીડ સાથે જામનગર લોકસભાની નોંધ દિલ્હી સુધી કરાવી છે મને ખાતરી છે મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો થયા છે એના માધ્યમથી ફરીથી એક વખત જામનગરના નાગરિકો જે પ્રમાણે પાર્ટીની અપેક્ષા છે એનાથી પણ વધારે ત્યાં જામનગર લોકસભાની નોંધ દિલ્હી સુધી કરાવશે એ વાતની મને ખાતરી છે ત્યારે આજે મારું નામાંકન પત્ર મેં રજૂ કર્યું હોય તો આપ સૌના આશીર્વાદ શુભકામના ની અભ્યર્થના સાથે

એ કહીએ તો એ વાત બિલકુલ સાચી છે તો આ જ પ્રકારની વાત લઈ અને આખું ઇન્ફ્રાસ્ટ્રકચર ડેવલપમેન્ટ હોય પોલિસી નીતિવિષયક નિર્ણયો જે જામનગરને થયા છે એ તમામ વાત લઈને લોકો વચ્ચે જાય છે લોકો વચ્ચે ખૂબ જ ઉત્સાહ છે એ ખૂબ સમરસ વાતાવરણ છે અને મને ખાતરી છે કે નાગરિકોના પુનઃ મોદી સાહેબના નેતૃત્વમાં ને એવા આશીર્વાદ સમગ્ર ભારતીય જનતા પાર્ટીના પરિવારને અને ઉમેદવાર તરીકે મને પ્રાપ્ત થશે સંજીવ રિપોર્ટ રાજપૂત જામનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે